લોકસભા ચૂંટણી પ્રચારમાં નેતાઓ વાન ભૂલી રહ્યા છે, ત્યારે રૂપાલા બાદ હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાજા મહારાજા અંગે વિવાદિત નિવેદન આપ્યું. આ નિવેદનને લઈને ભાવનગર રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીના દાદીએ જે તે સમયે રજવાડાઓ પાસે જમીનો છીનવી હતી એ ભૂલવું ન જોઈએ. જ્યારે કોંગ્રેસને જેમણે ખતમ કરી નાખી છે એવા રાહુલ ગાંધીના આવા નિવેદન પર મને દયા આવે છે. તેમજ રાજકીય પ્રચાર દરમિયાન થતા શાબ્દિક પ્રહારોમાં કોઈએ ભરમાવું નહીં એવું યુવરાજે અપીલ પણ કરી હતી.
અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.
મહેસાણાના વિજાપુરના પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલનો પાટીદાર યુવાનોએ વિરોધ કર્યો. વિજાપુર વિસ્તારમાં ભાજપના વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડા પ્રચાર માટે પીઆઈ પટેલ ગયા.